એ આજે ભેંસ આવી છે.
એટલે બે બેવા દેશે.
બે કદી ભેંસ બે દેવા દેતી છે.
ઘણી દૂર
દોવાનું ચાલુ છે. 16 તારીખ, બંને ટાઈમે આપણે ત્યાંથી દોરાવીને ભેંસ લેવાની. દૂધ કેટલું છે એ આપણે જોઈ લઈએ. બીજી તમામ ગાયો આપણી પાસે હાજરમાં છે. આજે આ ગાય વિયાણી છે, તમે જોઈ શકો છો. અને ભેંસ પણ બેલે બેવા દે છે. બે કમા દોવાની ઉતરતી જ ભેંસ દોવા દેશે. ભેંસ ગરીબ છે દોવા માટે. અને ખાસ કરીને બે ટાઈમ દોયા વગર કોઈ જગ્યાએથી પશુ લેવું નહીં. બે જગ્યાએ પરફેક્ટ પશુ દોઈને લેવું. ભેંસ ઊંચી લાંબી કમ્પ્લીટ છે. લાસ્ટ સુધી વીડિયો જોતા રહેજો, એટલે દૂધ કેટલું આવે છે. અને આપણી પાસે આજે 10થી 11 જેટલી ગાયો પણ હાજરમાં છે 16 તારીખમાં.
કે માં કૂતરું દાન છોકરું સાલું પડ્યું એની મોટું રોડ્યું. છોકરું કૂતરું તો મોય જૂઠ.
આખું દૂધ પી જાય ને કૂતરા પછી કૂતરો ભરોસે મૂકી, છોકરા ભરોસે મૂકી દે, નહીં આવવાનું.
છોકરો આવે તો લઈને આવું, ચીમચીમ લઈને આવું.
બચ્ચા માટે રાખજો દૂધ. પછી કેટલું દૂધ નીકળ્યું છે અંદાજે? 5 લીટર ઉપર દૂધ નીકળ્યું છે આજની 16 તારીખમાં. બે ટાઈમ ખાસ દોવરાવીને લેવાની. બીજી તમામ ગાયો આપણી પાસે હાજરમાં છે. આ પહેલી હાથમાં છે. એકદમ પૂંચી દોવામાં ભેંસ, અને ભેંસ એકદમ દોવામાં પૂંચી છે. તમે તારે બે ટાઈમ દોઈ અને આપણે ત્યાંથી ભેંસ લેવાની.
ગબા, તું રૂમે રહી જા, દૂધ ખાજે પોતાના હોત ને શું ખાશો? રાવ તમે રૂમે બોલી ગયા મોટો.